તો મિત્રો આ છે આપણા ભલાભાઈ કે પહેલાં ભજન ગાતા એટલે બહુ ભજન મસ્ત ગાતા, બધાને બહુ ભજન પસંદ આવતા, પણ એમની થોડી એ રીતના લતે ચડી ગયા હતા એટલે એમનું કોઈ ભજન હવે ગાવા નહોતું આવતું. પણ હવે હવે ગાય છે ભજન. તમે જોઈ લો મિત્રો કે કેવું ભજન ગાય છે, તો તમે જ કહેજો કે ભજન કેવું ગાય છે. તો આપણે આને આગળ મૂકીએ. તો ભલાભાઈ શરૂ કરો આપણે ભજન તમારું.
બોલ સતગુરુ ભગવાન કી જય હો. ધન વિના તો જોબન ના રહે ના રહે રામ ને ઠામ.
અરે
ભલે
અસલ વિના તો સંસાર ના ટળે, આ તો કિસ્મતે લાગે અને દ્વારા.
વાહ ભાઈ વાહ.
એમ તો લળે લળે લાગો તન પાર વધારો મારે આંગણે, અને ઈ તો કિસ્મત ને દોવા લાગો દેશ એ અંશરદારી દોને.
ભલે ભલે.
શબ્દ ના માર્યા મર ગયા શબ્દે છોડ્યા રાજ.
ક્યાં વસમાં લાવ્યું?
એ જગતમાં દેણે દેણે શબ્દ વિચાર્યા એ એને ના લાગે રતી ફેર.
મારું મારું ક્યાં કોણ ભણા છે એકલો.
અમારે સેધો ભગત તો પાલડી ગામમાં રહેવાનો ને ભજન ગાવાના.
આહા
એ અંશલા તો શોકમાં થઈ છો ઉદાસ વધારો મારે આંગણે. બોલ સતગુરુ ભગવાન કી જય હો.
આહા, ભલે ભલે. એ કેવી કડી મસ્ત વળી એક હાથી થઈ જાય.
એટલો એ વિરાટ છે.
હે તો હવે તો એમ કહો કે તારે હવે શું કરવું છે આગળ, કેવું કે આ મારા ભજનને આગળ મોકલજો, જેટલું બને એટલું શેર કરજો, એટલે તને સપોર્ટ મળે.
હવે બતાવી આગળ જેટલો મારો ભજન જેટલો આભળે અને મારો ભજનને પ્રખ્યાત કરે તો મને શેર કર દો, અને શેર કરી અને મને દોહાર કર દો.
હમ હમ હમ
પછી આ ભજન માથે જો કોઈ દાડો તો ખોટો લસ્યું હોય તો એને એની માતા નડે.
હમ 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 હમ
પણ આપણે તો ભજન ગાવાવાળા થા, આપણે કઈ બે વફા તો ગાતા નથી કોઈ દાડો.
હમ હમ
રેડી આપણો આર્યો નિયમ
હમ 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 મતલબ કે આ આ આ ભજનની આ લાઈનમાં તમને પહેલાં તમે હતા ભજનની લાઈનમાં,
હતા ને.
આ લાઈન કેમ તોડી?
આ લાઈન તમે શા કારણે તોડી એ તમે થોડું આ પબ્લિકને કહી દો.
અમે એક લાયક તોડી, પણ અમારો સમયની અંદરમાં અમારો એક અત્યારે એવો સમય એવો નબળો હતો એટલા માટે લાયક તોડી, ને કે અમારે તોડવાની આવતી નથી.
હમ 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 હમ
ગબર ઠાકોર પછી ભાઈ આ આપણા પેલો આપણો ઠાકોર હતો એ ઠાકોરનો આપણો છોકરો હતો, એ આપણો કલાકાર હતો પોપટજી ઠાકોર.
હમ
આ અમારી લાયકાત અમારી થોડીક વધેરી સારી હતી, પણ અમે થોડોક સમય હારી ગયા હતા. પણ આ જેટલી ઘડા તેટલો ઠાકોરના છોકરાનો મથો લાવશે એટલી ઘડા અમારે આ સારો કરવાનો છે, અને તમે શેર કરી દો.
હમ હમ એવું છે એમ ને? રેડી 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 લ્યો.